ફ્રેન્ડ્સ, Bhavana ni rasoiમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે 5થી 7 મિનિટમાં બની જતી અને એકદમ ચટપટી એવી લીલા મરચાંની ચટણીની રેસીપી શેર કરીશ. તો ચાલો રેસીપીની શરૂઆત કરી લઈએ. હું આને ખાંડીને બનાવવાની છું, એટલે આપણે ડાયરેક્ટ એને ખાંડીમાં જ મરચાંના ટુકડા કરી લઈશું. તમે આને મિક્સર જારમાં ક્રશ કરીને કે ચોપરથી ચોપ કરીને પણ બનાવી શકો છો. આપણે આને એકદમ ઝીણું નથી કરવાનું, થોડું અધકચરું રહે એવી રીતે ખાંડીશું. ગેસ ચાલુ કરી દીધો છે અને એક કઢાઈ મૂકી દીધી છે. હવે આપણે આમાં તેલ ઉમેરીશું, રાઈ ઉમેરી દઈશું. રાઈ આપણી સરસ તતડી ગઈ છે. હવે આપણે ખાંડીને રાખેલા લીલા મરચાં ઉમેરી દઈએ. અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. એક મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. પછી સરસ મિક્સ કરી લઈએ. લાસ્ટમાં આપણે એમાં દહીં ઉમેરી દઈએ. દહીં ઉમેરી અને સતત હલાવતા રહીશું, જેથી આપણું દહીં ફાટે નહીં. ફ્રેન્ડ્સ, આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. એકદમ ઓછા સમયમાં અને ઘરમાં જ રહેલા સામાનમાંથી બનતી એકદમ ચટપટી લીલા મરચાંની ચટણી બનીને તૈયાર છે. તમને મારી આ રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂર જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.